તો હજી તો ગરમીએ જોર પકડ્યું નથી અને રાજ્યમાં પાણીની અછતના એંધાણ વર્તાઈ રહ્યા છે. વાત કરીએ બનાસકાંઠા જિલ્લાની, જ્યાંની મુખ્ય ત્રણ ડેમમાં હાલ પાણી તળિયા જાટક થયું છે. જળાશયોના તળિયા દેખાતા લોકો અને ખેડૂતોના જીવ જાણે પડીકે બંધાયા છે, કારણ કે પાણીનું સ્તર ઘટતા ખેડૂતોને સિંચાઈનું પાણી આપવાનું બંધ કરાશે. જો ડેમોમાંથી મળતું સિંચાઈનું પાણી બંધ થશે તો પાક માટે પાણી કેવી રીતે પૂરી પૂરું પાડવું તે અંગે ખેડૂતોમાં ચિંતાના વાદળો ઘેરાયા છે. ડેમની સ્થિતિની વાત કરીએ તો દાંતીવાડા ડેમમાં બે વર્ષ સુધી પીવાનું પાણી ચાલે એટલો જથ્થો છે. મુક્તેશ્વર ડેમમાં પીવાનું પાણી માત્ર છ મહિના ચાલી શકે તેટલું જ પાણી છે. ત્યારે દાંતીવાડા, મુક્તેશ્વર અને સીપુ ડેમમાં બચેલું પાણી લોકોના પીવા માટે હવે રિઝર્વ રાખવામાં આવશે.
ડેમનું આવે છે એ અમને તકલીફ, પછી ઘાસચારા મોટી તકલીફ. એ ડેમનું પાણી પીવા માટે તો મળી એમ તો બોર છે, પણ બહુ ઊંડાના બોર છે, પીવાની તકલીફ તો ઓછી છે, પણ સિંચાઈ બદલે ખાસ જરૂર છે. પશુપાલન નભાવવા બદલે પાણીની ખાસ જરૂર છે.
અમારે સાહેબ વિઠુદર તાલેગઢમાં એવું છે કે લગભગ સો ટકા જગ્યા છે ને, એમાં ત્રીસ ટકા કેનાલનું પાણી આવે છે, બીજે નપોણીય વિસ્તાર જેવું જ છે. હાલ જો સીપુનું પાણી બંધ થઈ જાય ને તો લગભગ બાજરીનું વાવેતર થાય જ ના. માત્ર પાણી ત્યાં તળક બહુ ઊંડે છે, ઊંડે છે તો દસ પાંચ દસ પાંચ દસ પાંચ ફુવારાનું પાણી છે, ખાલી પશુ જ જીવે, પીવાની પણ તકલીફ પડી જાય.
તો શું માંગ છે? પાણી ચાલુ રહેવું જોઈએ?
હા, પાણી ચાલુ રહેવું જોઈએ. સીપુમાં પાણી હોય તો પાણી ચાલુ રહેવું જોઈએ.
અત્યારે ડેમમાં કુલ છવ્વીસ ટકા પાણી છે. ગત ચોમાસામાં સારા એવા પ્રમાણમાં વરસાદ થયો હતો, જેના કારણે આપણે શિયાળુ સિઝનમાં ખેડૂતોને પાણી આપ્યું. કુલ આપણે પાંચ પાણા આપ્યા ખેડૂતોને, અને બે હજાર ચોવીસ અંત સુધી આપણે પીવાના પાણી માટે પૂરતું પાણી છે.